ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ, સરદારનગર ખાતે કરવામાં આવી હતી. ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે ઉજવણીમાં તમામ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 20 વર્ષની શહેરી વિકાસની થીમ ઉપર એક શોર્ટ ફિલ્મ રજૂ કરવામાં આવી હતી. આ સાથે એક બુકલેટનું પણ લોન્ચિંગ કરાયું હતું. તેમજ શહેરના આગામી વિકાસ કાર્યોને લઈને એક શોર્ટ ફિલ્મ રજૂ કરાઈ હતી.
એવા પૂર્વ મેયરશ્રીઓ અને પૂર્વ ચેરમેનશ્રીઓનું અભિવાદન. આવો, આ ત્રિવિધ કાર્યક્રમમાં આ મંચને શોભાયમાન કરનાર સૌ મહાનુભાવોનું આપણે પુષ્પગુચ્છથી હાર્દિક અભિવાદન કરીએ.
એટલે ગોહિલવાડ અને ગોહિલ વંશના રાજવંશીઓની, રાજવીઓની દૂરંદેશી અને દીર્ઘદ્રષ્ટિથી પ્રથમ વડવા અને પછી વસવાયેલું અને વિકસાયેલું નગર એટલે ભાવનગર. રાજશાહી વખતથી ભાવનગરના રાજવીઓએ ભાવનગર શહેરને સુવ્યવસ્થિત રીતે વિકાસવાનું કામ કરેલું છે, જેમાં બંદર, તળાવ, રેલવે લાઇન, સર તખતસિંહજી હોસ્પિટલ, શાળાઓ, પુસ્તકાલય, ધાર્મિક સ્થળો, બાગ બગીચાઓ, ફુવારા, underground drainage network, underground storm water line જેવો નેટવર્ક, જેવા ખૂબ જ લાંબા ગાળાના અને ખૂબ જ સારી ક્વોલિટીના, જે આપણને અત્યાર સુધી પણ જોવા મળે છે, એવા ખૂબ સુંદર કામો કરેલા છે.